બસ ચાલો. મોટા મોટા હોસ્પિટલમાં ફર્યા, રખડ્યા, દવા કરી, ભલભલી દવા, ઇન્જેક્શનો પણ લીધા, દવાઓ પણ ઘણી બધી લીધી, બરોબર ને? તો તેનાથી તમને શું કિશોરભાઈ ફરક પડ્યો?
કશો ફરક નથી પડતો.
કશું ફરક નથી પડ્યો.
દવા લઈ તેટલો ટાઈમ સારું લાગે.
એટલો ટાઈમ સારું લાગે.
હા.
અને અહીંયા તમે આવ્યા તો આપણે ખાલી માલિશ કર્યું આ રીતે, બરોબર ને?
હા હા.
માલિશ કર્યું, મેં તમારી સારવાર કરી. આ બધા જે જખમ છે પગમાં છે આ ભાઈને, હવે એનું આપણે માલિશ જ કર્યું હતું ને, બરોબર ને?
હા. હા. હા.
આ રીતે આપણે માલિશ કર્યું હતું, બરોબર?
હા.
અને દવા પાવી હતી. હવે કિશોરભાઈ, તમે આજે બીજી વાર દવા લેવા આવ્યા છે ને, તો કેટલો ફરક લાગે તમને?
હા હા. હશે 50-60% ફરક.
50થી 60% એનો ફરક છે એક જ વખતમાં આપણી આ આયુર્વેદ દવાથી.
હા.
હવે તમે વિચાર કરો મિત્રો, આયુર્વેદની અંદર કોણ કહે કે તાકાત નથી? ખરેખર આપણે આયુર્વેદ બાજુ વળવું જોઈએ, આપણા બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ અને વ્યવસ્થિત જો પરેજી પાડીએ, આપણે પરહેજ પાડીએ તો આ રોગથી નિજાત પામી શકાય આપણને.
હા.
ને આજે તમારે આવા ગંભીર રોગ સુધી તમે પહોંચી ગયા
હા.
અને આટલા રખાડ્યા, કેટલો સમય તમારો બરબાદ થયો, પૈસા બરબાદ થયા, હજુ એને ખાલી બેસી જાઓ, 5 રૂપિયાનો ફરક નથી એને ભાઈને, 5 રૂપિયાનો ફરક નથી એ દવાથી, હોસ્પિટલની દવાથી.
હા, નહીં પડે.
આજે આ ચહેરો પણ તે દિવસે તો મારે આ માલિશ કરવું હોય તો એટલી મુશ્કેલી હતી કે હાથ પણ કઈ રીતે લગાવવું.
સાચી વાત છે.
આ હાથ પણ મેં નહીં લગાવેલા હતા તે દિવસે અહીંયા, કેમ કે ચામડી જ એવી પ્રકારની થઈ ગયેલી હતી ભાઈને કે હાથ લગાવે તો આ ચામડી નીકળી જાય, આવી પ્રકારની થઈ ગયેલી.
નહીં લગાવે. હા.
તમે માલિશ બી નહીં કરેલો આ બાજુ તો.
મેં નહીં લગાવે.
પણ આજે એનો ચહેરો તમે જોઈ શકો વિડીયોની અંદર, ખાલી એક જ વખત દવાથી આ ભાઈ આજે એટલા બધા યાદ કરીને પાછા આવ્યા આજે, બરોબર ને?
હા હા.
આજે કોને લઈને આવ્યા?
અમારા બે મિત્ર જ છે.
બે મિત્ર છે.
હા, તે દિવસ.
શું નામ આપણું?
પંઢરીનાથ, મહારાષ્ટ્રનું.
મહારાષ્ટ્ર.
હા.
તો હવે તમે મારા આ ચેનલ પર આ ભાઈને તમે તમારા મિત્ર છે એટલે તમને તો ખબર પડી ગઈ હશે કેટલો બધો ફરક પડ્યો છે અને કેટલા સારા છે આજે, બરોબર ને? ખાવાનું પણ ખાય છે, ફરે છે, હરે છે, બરોબર? તો મિત્રો, આવા જે ગંભીર રોગ છે તો એના માટે આપણે આયુર્વેદની દવાઓ મળે છે મારી પાસે. હું દવા જાતે બનાવું છું, સરસવ તેલની અંદર જડીબુટ્ટી નાખીને એને લગાવવાની અને પીવાની પણ આપું છું. તો આવા બધા ગંભીર રોગ સારા થઈ જાય છે. અને આમાં જે પરવેજ છે તમારે વધારે પૂરતું આમ ફરી જાઓ, ખારું નહીં ખાવું, તીખું નહીં ખાવું અને મસાલાવાળું.
અને ચા બંધ કરી દેવી પહેલા તો.
ચા તે દાડની બંધ કરી દીધેલી.
ચા બંધ કરી ને?
હા.
હા, તો ચા બંધ કરી દેવી પહેલી. કેમ?
હું ઉકાળો પીતો છું, ચા, દૂધ ને ચાય પત્તી એ વસ્તુ બંધ જ થઈ ગઈ એમ.
હા, કેમ કે અમુક લોકો શું છે કે દવાખાને જાય પણ પરવેજ પાડવાનો કહે જ નહીં, પેશન્ટોને કહે જ નહીં કે આ પરવેજ પાડો એમ, એટલે બિચારા બધું ખાયા જ કરે.
હા.
એટલે દવાના પૈસા ઘણે ખરા ને બધા આવી રીતે બરબાદ થાય, સમય બરબાદ થાય, પૈસા એ બરબાદ થાય. ખરેખર પરવેજ પાડવું જોઈએ, કેમ કે પરવેજ અતિ અનિવાર્ય છે આપણે જીવનમાં. પરવેજ વગર તો નહીં મેળાવે, બરાબર? તો આજે આ ભાઈ આવ્યા તો મને પણ સેવા કરવાનો આ મોકો મળે છે ને હું તો સેવા કરું જ છું બધાને, કોઈ બી હોય, નાના મોટા, અમીર ગરીબ, હું કોઈને જોતો નથી. જે હોય તે હું સેવા કરું છું, કોઈ બી નહીં. હું પૈસા બાજુ નથી જોતો, માણસ સારો થવો જોઈએ.
હા.
મારો ભાવ લઈને અહીંયા આવ્યા ને માતાજીના મંદિરે, તે માણસ સારો થવો જોઈએ, એ ભાવ છે મારે.
હા.
બીજું મારે કોઈ મતલબ નથી. હું બધાને સરખી જ સેવા કરું, ગરીબ હોય કે કોઈ બી હોય, અમીર હોય, પણ સેવા તો આપણી સરખી જ અહીંયા થાય. આવી રીતે હું સેવા આપું છું આયુર્વેદની અંદર. હવે આ ભાઈને આપણે એક જ મિનિટમાં પાછા ચલાવીશું માલિશ કરીને. હે મિત્રો, તમે વિડીયોમાં બની રહેજો.
મારો
આપણે આને થોડું માલિશ કરી દઈએ, હું પ્રોબ્લેમ છે તે પછી ચલાવીને હજી બતાવીએ, બરાબર?
એટલે ઊભી થા મમ્મી, અહીંયા આવી જા. એ લાલુ, તું અહીંયા જતા નહીં, કાકાને કહેવાનું. તમે એ લોકોને અહીંયા જ બેહાડ દો.
કિશોરભાઈ, તમે છે ને આમ જરા કડક ફરી ફરી ઊંઘી જવાનું, ઊંઘી જાઓ, આમ ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. ચાલો, સરસ.
હા.
આમ ફરી જાઓ. પેલા હાથ મને આપી દો, બેસી જાઓ. ચાલો, હવે મિત્રો આપણે તમે ભાઈને માલિશ કરી દીધું છે. આપણે જે સારવાર કરવાની તે દવા કેટલી પીધી?
દવા એક વાડકી પીધી.
એક વાટકી, બે વાટકી પી જ લેવાની આવે એટલે અહીંયા, કેમ કે દવાના પૈસા નથી લેતા અમે,
અચ્છા, હા. ના ના, પણ
બરાબર.
એ બધાને ફ્રીમાં દવા આપતા છે.
બેને મેં કીધું ને એક જ વાટકી આપી એટલે મેં પી લીધી.
હા, તમે અહીંયા દવા પીવું હોય, જે પેશન્ટ આવે એના માટે તમે એક પીવો, બે પીવો, ત્રણ પીવો,
હા,
ફ્રી છે.
કોઈ પૈસા નથી લાગતા અહીંયા. એ અમે પોતાને અમારી રીતે સેવા આપતા છે,
બરાબર.
બરાબર.
એ બધું ફ્રીમાં જોઈએ, અમે પૈસા નથી લેતા કોઈની પાસે.
અચ્છા.
બરોબર? સીધા બેસી જાઓ કિશોરભાઈ. હવે આ વિડીયો આપણો ચાલુ છે, આ બાજુ જુઓ.
હા હા.
હવે તમને કેવું લાગે અને આવ્યા પછી કેવું છે જરા કહી દઉં તમારી રીતે, ગામ કાથી આવ્યા એ તમારી રીતે તમે કહી દો હવે કેવું લાગે છે.
આમ મારે મૂળ વતન સચિન ગામ, રહેવાનું પીપલોદ એરિયા સુરતમાં રહું છું. અને પહેલી વખતે 20 દિવસ પહેલાં આવ્યા હતા ત્યારે મારથી ચલાતું નહીં હતું અને આ ચામડીમાં જે ચામડીના પ્રોબ્લેમ થયેલો છે એ કોઈ જગ્યાએથી મળતું નહીં હતું, પણ આ સુનિલભાઈના હસ્તક પહેલી વખત ટ્રીટમેન્ટ લીધી, એમણે તેલ આપ્યું હતું, ત્યાર પછી લગભગ 50% મારી ચામડીમાં સુધારો છે એમ, અને પગમાં દુખાવો બી ઓછો છે એમ. દરેક વ્યક્તિએ એલોપેથિક દવા ઇમરજન્સી માટે કરવી જરૂરી છે, બરાબર છે, પણ લાંબા ગાળામાં દવા કરીને જો તમારે કોઈ બી રોગમાંથી મુક્તિ જોઈતી હોય તો આયુર્વેદિક દવા એ જરૂરથી અપનાવી જોઈએ એમ.
તો કિશોરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને તમે ખૂબ સારી રીતે સારા થઈ જાઓ, મહેનત કરો, કામ કરો, જીવનમાં આગળ વધો.
હા.
અમારા સદાના માટે સૌને આશીર્વાદ છે જ આ માતાજીના ધામ તરફથી. ખાલી પરવેજ થોડું પાડજો.
અરે હા, આ
હવે તમે એકવાર આ દવા લઈ જાઓ એટલે હા, એ છૂટું થઈ જશે, આ ચામડી બામડી બધું ઓકે થઈ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ. ઘણા બધા પેશન્ટો આપણે આવ્યા છે,
હાજી હાજી હા.
હા.
તો આપણે વિડીયો સ્ટોપ કરીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ,
જય હિન્દ.
હર હર મહાદેવ.
જય શ્રી રામ.
હર હર મહાદેવ.
મને ખાસ
ચાલો સરસ.
ધન્યવાદ.
પેટના માટે બેન.